ભરૂચ જિલ્લાની અંદર આવેલા આમોદ તાલુકાનું આ નાહિયેર ગામ છે. નાહિયેર ગામની અંદર શ્રી હઠીલા હનુમાનજી અહીંથી સ્વયં પ્રગટ થયેલા છે, જેના લીધે હું એમની સેવા પૂજા કરું છું અને ભક્તિભાવથી ભજન કીર્તન અને સત્સંગ આ રીતે બધું કરીએ છીએ એનું આયોજન. બીજું કે શ્રાવણ મહિનાની અંદર આજુબાજુના બહારના હરિભક્તો પણ દર શનિવારે મેળાનો લાભ લેવા આવે છે, શનિવારનો પણ લાભ લેવા આવે છે. આરતી ટાઈમે લગભગ 400થી 500 માણસ ભેગું થાય છે. કેટલાક લોકો બહારથી ચાલતા પણ આવે છે અને ત્યાં ભગવાનના દર્શન કરે છે. બીજું કે લોકો છોકરાઓ માટે માન્યતાઓ પણ રાખે છે. તદુપરાંત છોકરા નાના હોય, હઠીલા હોય, તો એના માટે પણ હનુમાનજીની બાધા પણ રાખે છે. એ બાધા નિમિત્તે હઠીલા હનુમાનજી એમનું કાર્ય સફળ બનાવે છે.